હવે ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરનારાઓ સામે સરકાર આકરી કાર્યવાહીના મૂડમાં છે. હવે જો કોઈ વ્યક્તિ હાનિકારક ખોરાકનું વેચાણ કરે છે અને તેના પરિણામે કોઈનું મૃત્યુ થાય છે, તો તેવા કેસમાં સાત વર્ષથી લઈ અને આજીવન કેદ સુધીની જેલની સજા અને દસ લાખ રૂપિયા સુધીનો દંડ ચૂકવવો પડશે. સરકાર Food Safety and Standard Act બે હજાર છની દંડની જોગવાઈઓમાં સુધારો કરવાની તૈયારીમાં છે. આ માટે સરકારે નાગરિકો પાસેથી વાંધા સૂચનો મંગાવ્યા છે. હાલની જોગવાઈઓ અનુસાર ભેળસેળ માટે કેટલીક સજા નક્કી છે, પરંતુ હવે તેને વધુ કડક બનાવવાના પ્રયાસ થઈ રહ્યા છે, જેથી ખોરાકની ગુણવત્તા સાથે કોઈ પણ રમત ન કરી શકે. આ સુધારાથી ખાદ્ય પદાર્થના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પણ સ્પષ્ટ સંદેશ મળશે કે ખોરાકમાં ભેળસેળ માત્ર નૈતિક નહીં, પરંતુ કાનૂની દ્રષ્ટિએ પણ ગંભીર અપરાધ છે. સામાન્ય ભેળસેળથી લઈ અને હાનિકારક અને જીવલેણ ભેળસેળ સુધી દરેક ઉપર સખત કાર્યવાહી થશે. ત્યારે સરકારના આ નિર્ણય મુદ્દે સુરતની જનતા શું માની રહી છે તે પણ જોઈએ.
જે આરોપી પકડાય તો તેમનું લાયસન્સ કેન્સલ કરશે, સાત વર્ષની સજા થશે અને જો એ ખાવાથી માણસનું મૃત્યુ થઈ શકે તો એને આજીવન મૃત્યુ મૃત્યુની સજા પર ફાંસીની સજા કે ઉંમરકેદની સજા પણ થઈ શકે અને સરકારે સૌથી પહેલાં આમાં કડકમાં કડક કાયદો અમલમાં લાવવો જ જોઈએ.
આજે કે દૂધમાં, દૂધથી લઈને દરેક બાબતોમાં ભેળસેળ હોય, એમાં સૌથી વધારે હાઈએસ્ટ પનીરમાં ભેળસેળ જોવા મળે છે. તમારે ઘરનું જ પનીર ખાવું જોઈએ, હું તો એવું માનું. એટલે જો પનીરના કારણે કે એના કારણે કોઈ પણ પ્રકારનું ફૂડ પોઈઝનિંગ થાય અને જો કોઈનું એટલે કે મૃત્યુ થાય અથવા તો તેનું સ્વાસ્થ્ય બગડે, તો તેને લઈને આપણે સો ટકા આ વ્યક્તિ જે સામેવાળી વ્યક્તિ છે એ દંડનીય હોવી જ જોઈએ. સરકારના આ નિર્ણયને હું વધાવું છું કે સરકાર ખૂબ જ સરસ પગલાં લેવા જઈ રહી છે.
આજે માણસ છે ને રૂપિયા કમાવા માટે એટલું બધું ખોટું કરી રહ્યા છે ને કે કેટલાક વેપારીઓ આમ જનતાઓ સાથે મળીને મરચું પાવડર આપણે જે બજારમાંથી લાવીએ છીએ એની અંદર પણ ભેળસેળ કરીને વેચવામાં આવે છે અને અઢળક રૂપિયા એ લોકો કમાય છે.
દૂધ જેવી આઈટમ કે જે નાનું બાળક છે એ પણ એને જોઈએ છે. હવે એક જગ્યાએ મેં સાંભળ્યું હતું ન્યૂઝમાં કે દૂધ નકલી દૂધ બનાવતા હતા, તે આખું કંઈક પકડાયું. તે હવે મને એમ થાય કે દૂધ જેવી દૂધ વસ્તુ એ તો કેટલું નાનું બાળકને શરૂઆતમાં આપણે દૂધ આપીએ છીએ, મોટા બધા તો પીએ જ છીએ, પણ દૂધ સાથે આટલા ચેડા કરે તો નાના બાળકની હેલ્થનું પણ એ લોકો નથી વિચારતા એમ. એટલે આ આ વસ્તુ જે સરકારે નિર્ણય લીધો છે તે ખરેખર યોગ્ય છે એમ, કે આ થવું જ જોઈએ.
વેપારીઓ શું કરે છે, પૈસાની લાલચમાં આપણને આપણે પૈસા તો આપીએ છીએ પૂરેપૂરા, પણ આપણને ક્વોલિટી તે પ્રમાણેની મળતી નથી અને જ્યારે ક્વોલિટી નહીં મળે તો પછી આપણા હેલ્થ સાથે એમાં ચેડા થાય છે. એટલે ચોક્કસ જે સરકારનો નિર્ણય છે તે બહુ જ યોગ્ય છે અને હું એને સરાહું છું.
કેળાની વાત કરીએ તો કેળા આપણને બહુ સરસ દેખાય છે, આપણે લેવા જઈએ સૌથી સારા લઈએ, પણ આપણને શું ખબર એ કઈ રીતે પકવ્યા છે. કાચા કેળાના દવામાં બોળી દઈ બોળી દે છે અને પછી એને કાઢી લે છે, એટલે તરત એ પાકી જાય છે. દેખાવમાં બહુ સરસ હોય છે, આપણે લેવા જઈએ તો જે સારામાં સારું હોય છે એ જ લઈએ છે, પણ આપણને ખબર નથી રહેતી કે એ કેટલું સારું છે. ઓર્ગેનિક કહે છે, પણ હવે આપણે જાણતા નથી કે કેટલું ઓર્ગેનિક છે.
એટલે આ ભેળસેળ જે થાય છે એ રોકવા માટે જે સરકારે નિર્ણય લીધો છે એ ખૂબ જ સરસ છે અને હું એને આવકારું છું.